કે ભગવદ પ્રાપ્તિ કેવી રીતે થાય. 5 સાધન આપણને મળ્યા છે વાલા કુટુંબીજનો, જે 5 સાધન કેવલ અને કેવલ ભગવદ પ્રાપ્તિ માટે સુલભ થયા છે. આપણે ભગવાનના ઋણી છીએ એના માટે થઈને. પહેલું છે દેહ, ઇન્દ્રિય, આત્મા, મન અને વાણી. આ પાંચ પાંચ સાધનો જે આપણને પ્રાપ્ત થયા છે એ ભગવદ પ્રાપ્તિ માટે છે. એ બતાવવા માટે અહીંયા 5 અધ્યાયની અંદર આ કથા છે ને એ કથાનું નામ છે રાસ પંચાધ્યાયી. મૂળ શબ્દ છે રસ. રસનો અર્થ લીંબુનો રસ, નારંગીનો રસ, એવો બધો રસ નથી. અહીંયા તો ભાગવતજીમાં આવીએ એટલે પછી બધી પરિભાષા બહુ ઊંચી થઈ જાય, આપણને ઊંચા લઈ જાય એવી. રસનો અર્થ કયો છે આનંદ. બીજે બધે એવો છે કે ગણી શકાય એવો છે. મહાપ્રભુજી કૃષ્ણાશયમાં કહે છે, ગણિતાનંદકમ બૃહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત. બીજી બધી જગ્યાએ ગણી શકાય એવો આનંદ છે, પણ આ કેવો છે? પૂર્ણ. ગમે તેટલો એમાંથી લો, ઉમેરો, ભાગાકાર કરો, ગુણાકાર કરો, પણ ફરક પડતો નથી. તો પછી રસમાંથી રાસ કેવી રીતે થયું? સમજાવે છે આચાર્ય ચરણ, ભગવાન આપણા સૌની અંદર આનંદ સ્વરૂપે, રસ સ્વરૂપે, રસો વહી સ ભગવતી શ્રુતિએ તો કહી દીધું, પણ ભગવાન આ લીલા દ્વારા, આ ક્રિયા દ્વારા જે કાર્ય કરે છે એ સૌથી અગત્યનું કાર્ય છે. આપણા સૌના આભ્યંતર અને બાહ્યમાં ભગવાન જે રસરૂપે પ્રગટ થવાની ચેષ્ટા કરે છે, ગોપીજનોને માધ્યમ બનાવી ગોપજનોના આંતરબાહ્યમાં અને એમના થકી આપણા સૌના આભ્યંતર બાહ્યમાં રસરૂપે પ્રભુની જે પ્રગટ થવાની લીલા, એનું નામ છે રાસ. રસાનામ સમૂહ રાસ.